હેલો ગાઈઝ, આપનું સ્વાગત છે ન્યૂ મિની બ્લોગમાં. આજે જવાનું છે મહુવા. આપણે પૂગી ગયા છે બાપાની મઢીએ. આ આપણે પૂગી ગયા કોંજળી પેટ્રોલ પંપે. હા, આવી ગયું છે ઉમણિયા ગામ. હવે મહુવા પૂગીને જ વાત કરશું આગળ. આથી થોડોક સામાન લેવાનો હતો તો એ લઈ લીધો સામાન. હવે જવાનું છે આપણે અહીંથી બીજી દુકાને. આપણે આવી ગયા છે બીજી દુકાને. અહીંયા કોઈ પણ જાતનો દુકાનનો સામાન મળી જશે. તમારે લેવો પણ તમે આવી શકો છો. આપણે લઈ લીધો બધો સામાન. હવે જવાનું છે કલરવાળાની દુકાને. આપણે હાલે છે ઘેરે કલરનું કામ. હવે લઈ લીધો છે કલર. હવે આપણે સીધું જવાનું છે કોંજળી પેટ્રોલ પંપે. ગાડી પર પેટ્રોલ પુરાવાનું છે એટલે આ પુરાવી લીધું છે આપણે પેટ્રોલ. હવે જાય છે સીધા ઘરે. આવો જ બ્લોગ જોવા માટે લાઇક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.